bhavnagar શહેરના ફુલસર વિસ્તારમાં આજે મહાનગરપાલિકા દ્વારા વિશાળ સ્તરે ડીમોલેશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. લાંબા સમયથી ચાલતા ગેરકાયદેસર બાંધકામ અને દબાણો દૂર કરવા માટે તંત્રે પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી શરૂ કરી હતી. સવારે જ ભારે મશીનરી અને કર્મચારીઓ ફુલસર વિસ્તારમાં પહોંચ્યા હતા અને વિવિધ સ્થળોએ બનાવાયેલા અનધિકૃત ઠેર ઠેકાણાઓને કડક કાર્યવાહી હેઠળ દૂર કરવામાં આવ્યા હતા. તંત્રની આ કામગીરીને લઈને વિસ્તારમાં થોડો તણાવનો માહોલ જોવા મળ્યો હતો, જો કે પોલીસની હાજરીને કારણે કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
કામગીરીને લઈને
અ, ડિમોલિશન ડ્રાઈવ અંતર્ગત આજે ફુલસરનો જે વિસ્તાર જે છે, જેમાં આશરે સિત્તેરથી પંચોતેર જેટલા અ, ગેરકાયદેસર અ, કાચા પાકા બાંધકામ તથા ત્રણ ધાર્મિક સ્થળોનું ડિમોલિશનની કામગીરી અંતર્ગત આજે અ, પંદર જેટલા પોલીસ અધિકારીઓ અને પચાસ જેટલા પોલીસને સાથે રાખી, કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી આજે અ, મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અને આ ડિમોલિશનમાં આશરે સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટર જેટલો એરિયા જે ગેરકાયદેસર દબાણ હેઠળ હતો તેને ખુલ્લો કરવાની કામગીરી હાલમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. Thank you.
Okay, હવે આપનો પરિચય આપશો?
મારું નામ વેગડ અશોકભાઈ, ટાઉન પ્લાનિંગ ઓફિસર, bhavnagar મહાનગરપાલિકા.
કયા વિસ્તારમાં ડિમોલેશન છે?
આજરોજ ફુલસર ફુલસર વિસ્તારમાં ટીપીસી નંબર ટુ એની અંદર જે કોર્પોરેશનના જે રિઝર્વેશન પ્લોટ આવેલા છે, તદુ તદુપરાંત જે અઢાર મીટરનો રોડ આવેલો છે એના ઉપર જે બાંધકામો, ગેરકાયદેસર મકાનો આવેલા હતા તે દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. તેમજ ત્રણ ધાર્મિક દબાણો છે તે પણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
લોકોને અગાઉથી નોટિસ સાહેબ આપેલી હતી?
આ લોકોને અગાઉ બે મહિના અગાઉ નોટિસ આપવામાં આવેલ છે, દબાણ દૂર કરવાનો હુકમ પણ બજાવવામાં આવેલ છે. આજ રોજ અ, લગ- અંદાજે સોળ હજાર પાંચસો ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં ખુલ્લી થશે.